નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજપૂત સમાજમાં રોષની લાગણી, પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ અંગે કરેલી ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાત. જ્ઞાન સાધના જ્ઞાન સેતુ પ્રવેશ પરીક્ષા માટે તંત્ર સજ્જ. પાટણમાં ત્રીસમી માર્ચે ચુમ્માળીસ હજાર છાત્રો જ્ઞાન સાધના જ્ઞાન સેતુની પ્રવેશ પરીક્ષા આપશે. બે દિવસ યલો એલર્ટ. ઓગણત્રીસ ડિગ્રીથી શરૂ થયેલી ગરમી સાત કલાકમાં એકતાલીસે પહોંચી, સિઝનનું સૌથી વધુ તાપમાન. ધોરણ બાર સાયન્સના ચાર વિષયના પેપરની આન્સર કી જાહેર. વાંધાજનક અરજી માટે વિદ્યાર્થીઓને અપાઈ ત્રીસમી માર્ચ છેલ્લી તારીખ. સૌથી વધારે ભાવ આદુ અને લીંબુના જોવા મળ્યા. આદુના એક મણના બે હજાર સોથી બે હજાર ત્રણસો રૂપિયા ભાવ બોલાયા.
સાબરકાંઠા લોકસભાની બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારને લઈ અરવલ્લી જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો છે. આજે મોડાસા કમલમ ખાતે મોડાસા તાલુકા સંગઠનની બેઠક રાખવામાં આવી હતી, જેમાં ભાજપના લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બેઠક દરમિયાન ભીખાજી ઠાકોરના સમર્થકો ભાજપ કાર્યાલય આગળ વિરોધ કરવા મોટી સંખ્યામાં આવ્યા હતા અને ભીખાજીને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી હતી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો કે વિરોધ પ્રદર્શનને પગલે જિલ્લા કમલમ આગળ પોલીસ કાફલો ગોઠવી દઈ કાર્યકર્તાઓને અંદર જતા રોકવામાં આવ્યા હતા. જ્યારે બેઠક બાદ શોભનાબેન બારૈયા પાછલા દરવાજેથી ભાગી છૂટ્યા હતા. ત્યારે લોકસભાની બેઠકને લઈ અરવલ્લી જિલ્લામાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જો કે સમગ્ર બેઠકમાં ભીખાજી ઠાકોરની સૂચક ગેરહાજરી અનેક સવાલો ઉભારો કરી જાય છે. પાટણ જિલ્લામાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયા બાદ પાટણ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ત્રીસ માર્ચના રોજ જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ પરીક્ષા પરીક્ષા માટે લેવા સજ્જ બની છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષા બાદ બીજી મોટી પરીક્ષાનું આયોજન હવે યોજાશે, જ્યારે આ પરીક્ષા છ્યાસી કેન્દ્રો પર લેવામાં આવશે, જેમાં પંદરસોથી વધુ સ્ટાફ ફરજ બજાવશે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અગનજવાળામાં શેકાઈ રહ્યું છે. શહેરમાં સતત બીજા દિવસે તાપમાનનો પારો એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ કરતા વધી ગયો છે, જ્યારે અમરેલી એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ગરમ મથક બન્યું છે. હવામાન વિભાગે ગુજરાતમાં હીટવેવની આગાહી કરી હતી, જે અંતર્ગત રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રીની નજીક પહોંચશે તેવું જણાવ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોરબંદરના માર્કેટ યાર્ડમાં બારાડી પંથકમાંથી બસો પચાસ કોથળા લાલ સૂકા મરચાની આવક શરૂ થઈ ગઈ છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતોને લાલ મરચાના પ્રતિ કિલોના એંસીથી બસો ચાળીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવ મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં સિઝન મુજબ વિવિધ ખેડૂતોની જણસીની આવક વિવિધ વિભાગોમાં થતી હોય છે. પોરબંદરના માર્કેટ યાર્ડમાં ઉનાળાના પ્રારંભ થતાની સાથે જ બારાડી પંથકમાંથી લીલા સૂકા મરચાની આવક શરૂ થઈ ગઈ છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર વધી રહેલા પેસેન્જર ટ્રાફિકને પગલે ડિપાર્ચર એરિયામાં વિસ્તરણની કામગીરી ચાલી રહી છે. એરપોર્ટ પર એક વર્ષમાં અઠ્યાસી હજારથી વધુ ફ્લાઇટની અવરજવર નોંધાવા સાથે પેસેન્જરની સંખ્યા એક કરોડને પાર કરી ગઈ છે. આગામી છ મહિનામાં વિવિધ સુવિધાથી સજ્જ ટર્મિનલ પેસેન્જરો માટે ખુલ્લું મૂકી દેવાશે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે ભાવ આદુ અને લીંબુના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આદુની બસો સિત્યાસી ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ આદુના ભાવ બે હજાર સોથી બે હજાર ત્રણસો રૂપિયા ભાવ બોલાવ્યા હતા. તો યાર્ડમાં લગભગ બસો બોતેર ક્વિન્ટલ લીંબુની આવક થઈ હતી, જેના મણના ભાવ સોળસોથી બે હજાર રૂપિયા બોલાયા હતા. ચરોતરની કેનાલોમાં ત્રીસ માર્ચથી પાણી ન છોડવા નિર્ણય તંત્રએ લીધો છે, જેમાં વણાકબોરી ડેમમાં પાણીનો જથ્થો ઘટતા આખરે ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે જથ્થો અનામત રાખવા નિર્ણય લેવાયો છે. જો કે પાણી બંધ કરાતા ખેડૂતોને હાલાકી પડી શકે છે. વણાકબોરી ડેમમાં પાણીનો જથ્થો સતત ઘટી રહ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા કેનાલોમાં પાણી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ધોરણ બાર સાયન્સના ચાર વિષયના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી છે. બોર્ડ દ્વારા મેથ્સ, ફિઝિક્સ, બાયોલોજી અને કેમેસ્ટ્રીના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી છે. પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આન્સર કી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમના નિષ્ણાંતોએ તૈયાર કરી છે, જેને લઈને કોઈને કોઈ વિદ્યાર્થીઓએ રજૂઆત કરવાની હોય તો ત્રીસમી માર્ચ સુધીમાં કરી શકાશે. રજૂઆત માટે પ્રશ્ન દીઠ પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. લોકસભાની ચૂંટણીઓ પહેલા સરકારે આપી સૌથી મોટી ખુશખબર. દેશભરના કરોડો લોકોને સીધી અસર કરશે આ ખબર. જી હા, તમારા પાકીટને અને તમારા માસિક બજેટને મળશે બહુ મોટી રાહત. દેશભરમાં સરકારે પેટ્રોલ ડીઝલની કિંમતમાં કર્યો છે મોટો ઘટાડો. ગુજરાતમાં આજે પેટ્રોલનો ભાવ ઘટીને ચોરાણું પોઈન્ટ અઠ્યાવીસ પ્રતિ લીટર થઈ ગયો છે. છેલ્લા બે દિવસથી આ ભાવ પંચાણું રૂપિયાની આસપાસ હતો, જેમાં મોટો ઘટાડો થયો છે.
ગૌણ સેવા પસંદગી મંડળે junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે બાવીસ કેડરમાં ભરતી કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે હવે ગુજરાત પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્કની ભરતી માટે કોલ લેટર જાહેર કરી દેવાયા છે. તેથી પરીક્ષા આપવા માંગતા ઉમેદવારોએ પોર્ટલ પર જઈને કોલ લેટર ડાઉનલોડ કરવાની સલાહ અપાઈ છે. બાયડ માર્કેટયાર્ડમાં હોળી ધૂળેટીના દિવસે તહેવાર નિમિત્તે માર્કેટયાર્ડમાં રજા જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ બુધવારે અને ગુરુવારે માર્કેટયાર્ડ ચાલુ થતા મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો પાક વેચવા માટે માર્કેટયાર્ડમાં જોવા મળ્યા હતા. હાલની સિઝનમાં ઘઉંને પાક વેચવા માટે ટ્રેક્ટર, આઈસર, પિકઅપ વાન લઈને માર્કેટયાર્ડમાં પહોંચ્યા હતા. તો હાલ ઘઉંનો ભાવ ત્રીસ કિલોનો ભાવ એક હજારથી એક હજાર સાતસો સુધીના ભાવ બજારમાં બોલાયા હતા. ભાજપ ઉમેદવાર ચંદુ શિહોરાનો વિરોધ વધી રહ્યો છે, ત્યારે વિરોધ વચ્ચે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરેન્દ્રનગરની મુલાકાતે પહોંચ્યા છે. સુરેન્દ્રનગર કમલમ ખાતે બૂથના કાર્યકરો અને નેતાઓ સાથે સી આર પાટીલે બેઠકનું આયોજન કર્યું હતું. ચંદુ શિહોરાના વિરોધને ડામવા પાટીલે પ્રયત્ન કર્યા હતા. તેઓ સુરેન્દ્રનગર જિલ્લા સંગઠન પાસેથી તમામ માહિતી મેળવી હતી. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.